તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવાલય દર્શન કરાવીશ. મેં તો તે દર્શન કર્યા જ છે શિવાલયના. સુંદર એવું પીપળેશ્વર મહાદેવનું મંદિર છે. સાસણ ગીરમાં આવેલું એક પ્રેમપરા ગામ અને તે ગામમાં સુંદર પીપળેશ્વર મહાદેવનું મંદિર. અને આનો ઇતિહાસ એ છે કે પીપળાના વૃક્ષ નીચે સ્વયંભૂ શિવલિંગ એક પ્રગટ થયું હતું અને ત્યાંના જે ગ્રામ્યજનો છે તે નિત્ય આ પીપળેશ્વર મહાદેવના દર્શન કરે છે અને પોતાને દુઃખની વાત પીપળેશ્વર મહાદેવને કરે છે અને આશીર્વાદ પણ મળે છે. કહેવાય છે કે આ ગામમાં ભગવાન પીપળેશ્વર મહાદેવના આશીર્વાદ છે. સુંદર એવું, તો આજે હું તમને સુંદર એવું પીપળેશ્વર મહાદેવનું શિવાલયના દર્શન કરાવું છું, તો તમે પણ દર્શન કરજો. શિવભક્તો, અહીં સુંદર એવું પીપળેશ્વર મહાદેવનું મંદિર છે, બહુ પૌરાણિક છે. સુંદર પીપળાના વૃક્ષ નીચે, પહેલા તમે જોઈ લ્યો, સુંદર પીપળાનું વૃક્ષ છે, તેની નીચે પ્રથમ તો શિવલિંગ, સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું. કોઈક શિવભક્ત હશે તેણે જોયેલું અને પછી સુંદર એવું નાનું એવું શિવાલય, સુંદર એવું શિવલિંગ અહીં નીકળ્યું અને તે શિવલિંગના નિત્ય લોકો દર્શન કરે છે. સુંદર આવું મંદિર છે, તમે જુઓ, સુંદર એવું મંદિર છે. નાનું એવું મંદિર છે, ખૂબ સરસ મંદિર છે અને નિત્ય લોકો આ મંદિરના દર્શન કરે છે. અને પીપળાના વૃક્ષ નીચે, પીપળાના થડ નીચે આ શિવલિંગ હતું અને નિત્ય લોકો આના દર્શન કરે છે, શિવલિંગ પૂજા કરે છે. અને સુંદર નાના એવા નંદી મહારાજની મૂર્તિ પણ છે. અને અત્યારે સુંદર પાલીતાણાનું જે આવે તે થાળું કરેલું છે. અને તમે જુઓ, સુંદર પીપળાના વૃક્ષ નીચે સ્વયંભૂ શિવલિંગ છે. અત્યારે શિવાલય સાથે તમે પણ કરો. સુંદર એવું વૃક્ષો વાવેલા છે, કરણ વાવેલી છે અને લોકો યજ્ઞ કરે તો યજ્ઞ કુંડી પણ છે અને યજ્ઞ કરે તો યજ્ઞ કુંડી પણ છે. અને સુંદર એવું જો ઘેઘૂર વૃક્ષ છે પીપળાનું અને તેની નીચે સુંદર પટાંગ એવું નાનું એવું પૌરાણિક શિવાલય, જે નવનિર્માણ નથી થયું પણ તોય સુંદર છે, મજા આવે દર્શન કરવાની. અને એકદમ લીલુંછમ વાતાવરણ, પાછળ એક સુંદર નદી પણ આવેલી છે જે ગામમાંથી નીકળે છે પસાર થઈને તે. અને આ ગામ સત્તાધારની બાજુમાં જ આવેલું છે. સુંદર એવું પીપળેશ્વર મહાદેવનું મંદિર છે. તો તમને મંદિરની ઉપરનું હોતી બતાવું કે ગામના રસ્તામાંથી આવતા જ સુંદર કોઈ પણ લોકો સાસણ જતા હોય તો આ ગામમાંથી પસાર થઈને જવું પડે છે. સુંદર એવું પીપળેશ્વર મહાદેવનું મંદિર છે.
જોઈ શકો છો, સુંદર એવું પીપળેશ્વર મહાદેવ. ટાઇટલ ખૂબ સરસ છે. કાનજી બાપુ અને બજરંગદાસ બાપાની મૂર્તિ પણ અહીં આવેલી છે અને પીપળાના વૃક્ષ નીચે સુંદર છે. જગતના લોકો ભગવાન શિવજીની શિવલિંગના દર્શન કરીને પોતાનો ભવ પાર કરે છે, તો આપણે પણ સુંદર ગમે ત્યાં શિવાલય દર્શન કરવા જોઈએ પ્રભાતે. હું અત્યારે બહારગામ છું, એટલે મેં અત્યારે ગામમાં, જે ગામમાં આવ્યો હતો ત્યાં મારા સંબંધી છે અને ઘરે શિવાલય નહોતું અને શિવલિંગ નહોતી, તો હું બહાર ગમે ત્યાં ગામમાં એકાદું શિવાલય તો હોય જ છે અને દર્શન કરી અને પોતાના એક આત્મારૂપી મારી કાયાને ઠંડક પહોંચાડવા હું શિવાલય દર્શન કરું જ છું. તો શિવભક્ત, આવું તો સુંદર પીપળેશ્વર મહાદેવનું મંદિર, તો તમે પણ દર્શન કર્યા. જો આ સુંદર આવા શિવાલય દર્શન તમને ગમ્યા હોય તો વિડીયોના કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને ખાસ કરી અને વિડીયો બીજા લોકોને શેર કરી દેજો, જેથી કરી અને તમે તો અહીં નથી પહોંચી શકવાના પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા, તો મારી સાથે તમે જોડાય અને સુંદર શિવાલય દર્શન કરો. અને મેં નક્કી કર્યું છે કે મારા જે વિડીયો છે તેમાં હું જ્યાં પણ શિવાલય જઈશ ત્યાં હું લાઈવ કરી અને મારી સાથે જે જોડાયેલા શિવ ભક્તો છે તેને પણ હું શિવાલય દર્શન કરાવીશ. તો શિવ ભક્તો, આવો મહાદેવના મેં આજે તમને દર્શન કર્યા અને મેં પોતે પણ શિવાલય દર્શન કર્યા. તો સુંદર વિડીયો બીજા લોકો શિવ ભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર અને om namah shivaya.